અબડાસાના તાલુકાના અનેક ગામોની બાજુમાં બનાવેલા રેલવેના અંડરગ્રાઉન્ડ પુલોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાય તેવી શક્યતા. અબડાસા તાલુકાના અનેક વિસ્તારોમાં રેલવેના પુલોમાં વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેવી કોઈ પણ જાતની સુવિધા નથી. અમુક પુલોમાં 7થી 8 ઇંચના નાના હોલ રાખવામાં આવેલ છે, તેનાથી પાણીનો નિકાલ થઈ શકે નહીં તેવી શક્યતા છે. આ પુલમાં અંદાજે 5થી 7 ફૂટ પાણી ભરાશે, તેના કારણે સંપૂર્ણ વ્યવહાર ઠપ્પ થઈ જશે. અનેક ગામોમાં આવવા જવાના રસ્તા બંધ થઈ જશે. અમુક કોન્ટ્રાક્ટરોનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે સરકારી નિયમ અનુસાર આ કામ કરવામાં આવેલ છે. વધુમાં કોન્ટ્રાક્ટરોએ જણાવ્યું હતું કે પાણીના નિકાલ માટે મોટરો રાખવામાં આવશે. આ વિસ્તારના લોકોની એવી માંગ છે કે પાણી નિકાલ મોટા મોટા પાઇપો નાખવા જોઈએ. અત્યારે અમુક પુલિયામાં છાંટવામાં આવતું પાણી સંગ્રહ થતા તે પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ જાય છે. તો હાલથી જ આવી હાલાકી જોવા મળી રહી છે, તો પછી ચોમાસામાં તો શું થશે? Ramesh Bhanushali, GTV news, Naliya.